કચ્છના ભુજમાં પાણીચોરો સામે કાર્યવાહી કરવામાં આવી. રુદ્રમાતા હેડવર્કથી બંને વિસ્તારના ગામોમાં પાણી પહોંચાડતી નર્મદાની પાણીની લાઇનમાં ગેરકાયદેસર જોડાણ કરી અને છેલ્લા ત્રીસ દિવસમાં રૂપિયા તેર પોઈન્ટ એકાણું લાખની બે પોઈન્ટ પચીસ કરોડ લીટર પાણીની ચોરી કરાઈ. ભાજપના જિલ્લા બક્ષીપંચના મહામંત્રી વિરમ આહિર સહિત પંદર શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મૂળ જૂનાગઢના અને નકલંક કન્સ્ટ્રક્શન કંપનીના કોન્ટ્રાક્ટર, જેને આ લાઇનની દેખરેખ રાખવાની હતી, તેવા ફરિયાદી દેવાતભાઈ નારણભાઈ પીઠિયાએ માધાપર પોલીસ મથકે આરોપી ભાજપ જિલ્લા અગ્રણી સહિત પંદર જેટલા હોટલ અને બ્લોક કારખાનાના માલિકો સામે ગુનો નોંધાવ્યો છે. ગત બાર એપ્રિલના એ જાણવા મળ્યું હતું કે બંને જૂથ પાણી પુરવઠા યોજનાની નર્મદાની પાણીની પાઇપલાઇનમાં રુદ્રમાતાથી લઈને વેકરિયા સુધી આવેલી હોટેલ અને કારખાનાના માલિકો ગેરકાયદેસર રીતે આ લાઇનમાંથી જોડાણ મેળવી અને પાણીની ચોરી કરી રહ્યા છે. આથી રુદ્રમાતા હેડવર્કથી લઈને વેકરિયાના રણ સુધી તપાસ હાથ ધરવામાં આવી, જેમાં રોડની સાઈડમાં આવેલી કુલ પંદર હોટેલની સાથોસાથ બ્લોક કારખાનાના ધંધાર્થીઓ આ પાઇપલાઇનમાં નુકસાન પહોંચાડી ગેરકાયદેસર રીતે જોડાણ કરી અને પાણી ચોરી કરતા હોવાનું સામે આવ્યું. હાલ તો પોલીસે આ તમામ હોટેલ અને કારખાના પર તપાસ આદરી પુરાવા એકત્રિત કર્યા બાદ તમામ આરોપીઓ સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
જે અન્વયે રુદ્રમાતા હેડવર્ક્સથી કરી અને વેકરિયા રણ સુધીમાં જેટલા અત્યારે ગેરકાયદેસર કનેક્શનો ધ્યાનમાં આવેલ છે એવા પંદર ઇસમો સામે બે કરોડ પચીસ લાખ લીટર પાણીના જથ્થાની પાણી ચોરી તેર લાખ ને એકાણું એક કરોડ ને સોરી તેર લાખ ને એકાણું હજાર રૂપિયાની પાણી ચોરી એ કરવા માટે એફઆઈઆર નોંધાવવામાં આવેલ છે.
કે રુદ્રમાતાથી વેકરિયા રણ જે છે એની વચ્ચે જે નર્મદા યોજનાની જે વોટર સપ્લાય છે લાઇન, એમાં કેટલીક હોટલ અને ચાની કિટલીના અને એવા હોટલોના માલિકોએ ગેરકાયદેસર રીતે એમાં હોલ કરીને, કાણું પાડીને પાણીની ચોરી કરી રહ્યા છે એવી માહિતી એમને મળેલી. એટલે એ માહિતી આધારે એમણે તપાસ કરી અને એ માહિતીમાં તથ્ય જણાઈ આવેલું. એટલે એ વિસ્તારમાં જુદી જુદી હોટલના કુલ પંદર જેટલા હોટલોના માલિક, એમાં હોટલ પણ છે, અમુક ચાની કીટલી છે, અમુક ફેક્ટરી છે, યુનિટ છે, એવા અલગ અલગ કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ આ પાણીની ચોરી અંગેનો ગુનો માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.